જો ભાઈ, અમારા ઓનલાઈનની ઓફિસ છે અમારી, ડ્રેસ ને એવું બધું વેચે છે આપણે મનીષા. હાય બોલો. હા. અને આ આજે કેવું સેટરડે સન્ડે હતો ને, તો સાફ સફાઈનો દિવસ છે. તો જો અમે આ બધું સાફ સફાઈ કરવા માટે કાઢ્યું ને, તો Jiyan અંદર ક્યાં ગયો? Jiyan અંદર પેલા રેક હોય ને બધા ડ્રેસ મૂકવાના, ત્યાં અંદર જઈને સૂઈ ગયો ને એમ કહે છે મારો ટેન ફ્લોરનો બેડ હાઉસ બનાવ્યું છે. સિક્સ, સોરી ભાઈ, સિક્સ ફ્લોરનું હું બનાવ્યો બેડ બનાવી દીધો. હા, તો એમ કે સિક્સ ફ્લોરનો બેડ છે, તો એક ફ્લોર ઉપર Jiyan સુવાનો છે, સેકન્ડ ફ્લોર ઉપર કોણ છે? જીવા. એ કોણ? તારે દીદી? હા ભાઈ, જીવા છે એની દીદી. એનો આપણે એક શોર્ટ્સ મૂકેલો છે અને એક બ્લોગ પણ છે એનો, ટોઈસના અને એના બધા, તો એ પણ જોજો. જો કેવડું મોટું આ રેક છે, તો બધા અલગ અલગ ફ્લોર છે. થર્ડ ફ્લોર કોનો છે? આપણી દીદીનો. પછી ફોર્થ ફ્લોર મમ્માનો. મમ્મા અહીંયા બે છે ને તો પડ છે. શું કે તું પડે કે? હે, એ પડે. હમ હો, કઈ નહીં, ચાલો મળીએ પાછા.